મારું નામ પીઠિયા જગમાલભાઈ જેઠાભાઈ, મારું ગામ સર, બરોબર. હું એક ખેડૂત છે. હું દુકાને માલ લેવા ગયો. માલ લેવા ગયો તો અહીંયા ત્રીસ ચાલીસ માણસોની લાઈન હતી, તો હું લાઈનમાં ઊભેલો. મારો જે વારો આવ્યો વારો આવ્યો તો મને કે તમારી પાસે ફોન છે? હું કે હા. મને કે મોબાઈલ નંબર બોલો, તો હું મોબાઈલ નંબર બોલ્યો. મોબાઈલ નંબર બોલ્યા પછી મેં ઓટીપી આવ્યો તો મને કે લાવો ફોન. ઓટીપી લઈ અને એની મને બીજેપીનો સદસ્ય બનાવી દીધો. તો મને આ કોઈ ખબર નહોતી. મેં ઘેર જઈને છોકરાને કીધું હું કે ભાઈ, આમાં આપણે કેટલો માલ મળ્યો, હું કહું, ચોખા કેટલા મળ્યા, ઘઉં કેટલા મળ્યા, બાજરો કેટલો મળ્યો? તો કે પપ્પા, આમાં તો તમને કે બીજેપીના સદસ્યનો મેસેજ છે કે તમને સદસ્ય બનાવી દીધા કે એ મેસેજ નથી કે. પછી મેં એ લોકોને ફોન કર્યા કે ભાઈ, હું કોઈ પક્ષમાં હે નહીં, મારે કોઈ લેવા દેવા નથી, બરોબર? તો તમે મને આ બીજેપીનો સદસ્ય હું કામીને બનાવી દીધો? તો એ અજીતભાઈ જે ત્યાં સસ્તા અનાજની કોણ દુકાન અકાવીનો આપણે કન્ફર્મ નામની ખબર નથી, એને એવું કીધેલું કે ભાઈ, એ મારો મિત્ર હતો ને એ કે હું એને કે તમારું કાઢી નાખશે એમાંથી, બરોબર? તો મેં કીધું કે ભાઈ, તમે મારું નામ કાઢી નાખો, મારે કોઈ હારી લેવા દેવા છે નહીં, સમજી લો. તો મને આ તમે છેતરપિંડી હુકામીને કરો? તો મેં એને ત્રીસથી ચાલીસ ફોન કર્યા તો એ વ્યક્તિ મારા ફોન ન ઉપાડ્યા. બીજે દી મને ફોન કર્યો તો હું એ કીધું કે ભાઈ, તમને કોઈ આવું કીધું, અહીંયા ભલામણ કરી તમને આ સસ્તા અનાજની દુકાનમાં તમે આવી રીતના બીજેપીના સદસ્ય બનાવી દો, તો તમારે અમને પૂછવું જોઈએ. મને કોઈ લેવા દેવા નથી, મને કંઈ વાંધો નથી, તો મને પૂછાય તો ખરું ને કે તમને બીજેપીના સદસ્ય બનાવો, બરોબર? તો આ એક ખરેખર છેતરપિંડી કરી કહેવાય, બરોબર? આવું ન કરાય ને.